ભ્રષ્ટાચાર એ દેશનો એક મોટો મુદ્દો છે. વાત કરીએ તો સરકારી તંત્રમાં રહેલા કેટલાક ભ્રષ્ટ કર્મચારી અને અધિકારીઓ છે તે ક્યારેક પ્રમાણિકતાથી કામ થવા જ નથી દેતા. સારી સુખ સુવિધા ભોગવે છે, સરકારનો સારો પગાર ભોગવે છે, છતાં પણ વધુ આવક કમાવાની લાઈમાં તેમના દ્વારા સત્તાનો દુરુપયોગ કરીને ભ્રષ્ટાચાર આચરવામાં આવતું હોય છે. ને ત્યારે આવી જ ઘટના છે તે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર સાથે બની છે, જેઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યું હતું, પરંતુ acb એ ટ્રેપ મારીને જે પ્રકારે કામગીરી કરી છે તેના કારણે હવે જે સબ ઇન્સ્પેક્ટર છે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના, તેમનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો છે. તો સમગ્ર ઘટના છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો કહેવાય છે કે ભ્રષ્ટાચાર એ દેશને ઉદયની જેમ કોરી ખાય છે. સરકારી તંત્રમાં પણ ભ્રષ્ટાચાર કેવી રીતે દૂર કરી શકાય તે માટે સરકાર દ્વારા અલગ અલગ પ્રોજેક્ટો પણ લાવવામાં આવતા હોય છે, પરંતુ સરકારી વિભાગમાં જ રહેલા કેટલાક સરકારી બાબુઓ છે તેમના દ્વારા વધુ પૈસા કમાવાની લાઈમાં ભ્રષ્ટાચારને અંજામ આપવામાં આવતો હોય છે. આવી જ અવારનવાર આ પ્રકારની ઘટના સામે આવતી હોય છે. ત્યારે વધુ એક ઘટના છે ભ્રષ્ટાચારમાં લિપ્ત છે, જે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર તેઓ ગાંધીનગરથી રંગે હાથ ઝડપાયા છે. હવે સમગ્ર ઘટના કંઈક એવી હતી કે આ જે ફરિયાદી છે તેમના પર થોડાક સમય અગાઉ સુરતમાં એક કોઈ બાબતને લઈને ગુનો નોંધાયો હતો, જેમાં તેમના લેપટોપ, મોબાઈલ ફોન સહિતની જે વસ્તુ છે તે સીઆઈડી ક્રાઇમે કબજે મેળવી હતી. જેમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર જગદીશ કુમાર તુલસી કુમાર ચાવડા તે હાલ જે આરોપી છે તેઓ આ સમગ્ર કેસની તપાસ ચલાવી રહ્યા હતા. તેમના દ્વારા ફરિયાદી પાસેથી આ મુદ્દામાલ છોડાવવા માટે 50,000 રૂપિયાની લાંચ માંગવામાં આવી. જોકે ફરિયાદી છે તે લાંચ આપવા તૈયાર નહોતા અને આ બાબતને લઈને તેમણે નવસારી acb માં આ સમગ્ર મામલે ફરિયાદ કરી હતી. એને લઈને નવસારી acb ની ટીમ, જેમાં વીડી રાઠવા જે acb ના પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તેમની ટીમ છે તે ગાંધીનગર ખાતે જ્યારે આ જે આરોપી છે જગદીશ કુમાર તુલસી કુમાર ચાવડા તેમના દ્વારા સહયોગ સંકુલ પાસે જે હાલના ફરિયાદી છે તેમને બોલાવવામાં આવ્યા અને પૈસાની જે 40,000 રૂપિયાની રકમ તેઓ ફરિયાદી પાસેથી લઈ રહ્યા હતા. આ દરમિયાન acb ની ટીમ છે ત્યાં ત્રાટકી હતી ને રંગે હાથ જગદીશ કુમાર તુલસી કુમાર ચાવડાને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને જેવી રીતે ભ્રષ્ટાચાર સાથે સીઆઈડી ક્રાઇમના સબ ઇન્સ્પેક્ટર છે તે ખુલ્લા પડ્યા છે, તેના કારણે સીઆઈડી ક્રાઇમમાં પણ ખળભળાહટ મચી ગયો છે. જોકે અવારનવાર આ પ્રકારની ઘટના સામે આવતી હોય છે. લાંચ 100 રૂપિયાની હોય કે 1 લાખ રૂપિયાની હોય, લાંચ તો લાંચ જ હોય છે. ઘણા બધા કિસ્સાઓ એવા પણ ભૂતકાળમાં બની ચૂક્યા છે, તો પણ આ અધિકારીઓ છે તે બોધપાઠ લેતા નથી ને આ પ્રકારે તેમની જે નોકરી છે તેમને ગુમાવવી પણ પડતી હોય છે. પરંતુ હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આજે પોલીસ અધિકારી છે તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી થાય છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.